નમસ્તે મિત્રો મિત્રો લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. ટૂંક સમયમાં દેશમાં નવી સરકાર બનશે. દેશના કરોડો ખેડૂતોને આશા હતી કે ચૂંટણીના પરિણામો બાદ પી એમ કિસાન યોજનાના સત્તરમા હપ્તાની રકમ તેમના બેંક ખાતામાં આવી જશે, પરંતુ હપ્તાની રકમ હજુ સુધી આવી નથી. કરોડો ખેડૂતો એ જાણવા ઉત્સુક છે કે તેમના બેંક ખાતામાં સત્તરમા હપ્તાની રકમ ક્યારે આવશે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં એ જાણવાની કોશિશ કરીશું કે સત્તરમા હપ્તાની રકમ હવે ક્યારે ખેડૂતોના ખાતામાં આવશે. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે થોડી માહિતી પી એમ કિસાન યોજના વિશે મેળવી લઈએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર વર્ષ બે હજાર ઓગણીસમાં ખેડૂતોને આર્થિક લાભ આપવા માટે પી એમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી, જેના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે. તમને આ રકમ હપ્તામાં મળે છે. મિત્રો, દરેક હપ્તામાં બે હજાર રૂપિયાની રકમ ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ જોઈએ તો કેન્દ્ર સરકારે પી એમ કિસાન યોજનાનો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. આ હપ્તો લગભગ નવ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર ડીબીટી દ્વારા સીધા ખેડૂતોના બેંક ખાતામાં પૈસા જમા કરે છે. તો ચાલો મિત્રો, હવે જોઈએ કે સત્તરમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, વાસ્તવમાં પી એમ કિસાન યોજનાના દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ પર બહાર પાડવામાં આવે છે. ફેબ્રુઆરીમાં ખેડૂતોના બેંક ખાતામાં સોળમો હપ્તો આવ્યો હતો. હવે પી એમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો આગામી ચાર મહિનામાં ફેબ્રુઆરીથી એટલે કે જૂનમાં આવવાની ધારણા છે. મિત્રો, જો મીડિયામાં મળતી માહિતીની વાત કરીએ તો જૂનના છેલ્લા અઠવાડિયામાં સત્તરમો હપ્તો રિલીઝ કરવામાં આવી શકે છે, પરંતુ મિત્રો, હજી સુધી સત્તરમા હપ્તા અંગે કોઈ સત્તાવાર અપડેટ મળી નથી. મિત્રો, જો તમે પી એમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે અરજી કરી છે તો તમને જણાવી દઈએ કે તમે શક્ય તેટલી વહેલી તકે ઈ કેવાયસી કરાવવું જોઈએ. જો ખેડૂતો ઈ કેવાયસી કરાવતા નથી તો હપ્તાની રકમ અટકી શકે છે. ખેડૂતો ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં ઈ કેવાયસી કરાવી શકે છે. ઓફલાઈન ઈ કેવાયસી કરાવવા માટે વ્યક્તિએ નજીકના સીએસસી કેન્દ્ર પર જવું પડશે. તે જ સમયે પી એમ કિસાન યોજનાની સત્તાવાર પોર્ટલ અથવા એપ્લિકેશન દ્વારા ઓનલાઈન ઈ કેવાયસી સરળતાથી કરાવી શકાય છે. અને મિત્રો, આવી જ રોજે રોજ પી એમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી ખેડૂતો અને પી એમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલા મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.